ભારે વરસાદની પરિસ્થિતિ દરમિયાન કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલના માર્ગદર્શનમાં જિલ્લા કંટ્રોલની રાઉન્ડ the clock કામગીરી. કચ્છ જિલ્લામાં સતત વરસી રહેલા ભારે વરસાદમાં નાગરિકોને કોઈ જ મુશ્કેલી ન પડે તે હેતુથી કચ્છ કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન જિલ્લા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. કોઈપણ સહાયતા માટે જિલ્લા કંટ્રોલ રૂમ સંપર્ક કરવા જિલ્લા વહીવટી તંત્ર તરફથી અનુરોધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત તાલુકાના કંટ્રોલ રૂમમાં પણ નાગરિકો કોઈપણ સહાયતા માટે ફોન કરીને મદદ માંગી શકે છે. કચ્છ કલેક્ટરશ્રીની કચેરી ભુજ ખાતે કાર્યરત જિલ્લા કંટ્રોલ રૂમમાં રાહત બચાવ કામગીરી, રોડ રસ્તાઓની અસર, ડેમનું જળસ્તર, વીજ પુરવઠો, સ્થળાંતર સહિતની બાબતોને લઈને નાગરિકોને હિતમાં રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી રહી છે. તાલુકા કક્ષાએ પણ વિવિધ કંટ્રોલ રૂમ કાર્યરત છે, ત્યારે ત્યાંથી આવતી તમામ માહિતીની સંકલન કરીને હાલની ભારે વરસાદની પરિસ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. કંટ્રોલ રૂમનું સીધું જ મોનિટરિંગ કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ અને ડિઝાસ્ટર મામલતદાર શ્રી સી આર નિમાવત દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત વરસાદની પરિસ્થિતિની રિયલ ટાઈમ માહિતી રાજ્યકક્ષાના ગાંધીનગર ખાતે કાર્યરત એસઈઓસીને અપડેટ્સ આપવામાં આવી રહ્યું છે. અહીં આવતી નાગરિકોની ફરિયાદોને સંલગ્ન તાલુકા વાઇસ પ્રાંત અધિકારી શ્રી અને મામલતદારશ્રીને નિવારણ અર્થે મોકલવામાં આવી રહી છે. નાગરિકોની ફરિયાદોનું ત્વરિત નિવારણ આવે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા control room round the clock કામગીરી કરી રહ્યો છે.